અધિકારીઓ અને કર્મચારીઓને સસ્પેન્ડ કરવાની પણ માંગ ઉઠી છે આજે જયારે લાલબાગ બ્રિજ જે કહેવા છે કે વડોદરા શહેરમાં આવેલું છે અને ત્યાં ગાડી જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો અહીંયા ગાડી સેન્ટર રોમમાં રહેતા હોય છે ત્યારે આજે જાત તપાસ કરતા જોવા મળ્યું કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના જે સર્ટિફિકેટો છે આ સર્ટિફિકેટો જે દૂર ખાતી હાલતમાં જોવા મળ્યા છે આ સર્ટિફિકેટોથી ઘણા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જે લારી ધારકો છે સ્ટેટ વેન્ડર પોલિસીનો જે લોકોને લાભ નથી મળતો ત્યારે આ સર્ટિફિકેટ લોકોના માટે ઉપયોગી થઈ શકે તે હેતુ થી માનનીય વડાપ્રધાન સાહેબનો જે સપનું છે આ સાકાર કરવાની જરૂર છે પરંતુ લાગી રહ્યો છે કે વડોદરા મહાનગરપાલિકામાં બેઠેલા અધિકારીઓ અને કર્મચારીઓની જે બેદરકારી જોવા મળે છે અને આ જાડી ચામડીના મગરો જે કામચોર અધિકારીઓ કામચોર કર્મચારીઓ કામ નથી કરું એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ સર્ટિફિકેટ ધૂળ ખાતી હાલત જોવા મળે છે પરંતુ આપણા ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ જે સર્ટિફિકેટ દૂર ખાતી હાલતમાં છે તેને તાત્કાલિક ધોરણે જે તે લાભાર્થીઓને પાસે પહોંચતા કરવા જોઈએ જેથી કરીને આનાથી ઘણા બધા લાભ થઈ શકે છે તે હે તોથી આ કામગીરી કરવી જોઈએ તેવી અમારી માંગ છે આજે લાલબાગ બ્રિજ જે કહેવાય છે કે વડોદરા શહેરમાં આવે છે